જય માતાજી, માયાળુ માનવીઓ, મજામાં? મિત્રો, આજે આપણે થોડું થોડું રહ્યું છે બાકી કોબીજ ફુલાવર વિક્રમને વ્યાણે રહ્યા છે. હવે બધું પૂરું થઈ જવા થયું છે. આપણે થોડા દાડા પછી ખેતર ખાલી કરવાનું છે. આપણે થોડા ટમાટા વેણી નાખીએ કાચા. ટમાટા કાચા વેણવાના છે, એક બે ઝપલા થશે કાચા ટમાટા. ટમાટા વેણી નાખો. કાચા ટમાટા મિત્રો બહુ સરસ થાય છે આપણી બાજુમાં. લાંબા વેલાવાળા છે, ખૂબ ઉતારો આવે. શાકભાજી મિત્રો બહુ સરસ થાય. જો આમાં ઝુમખા ને ઝુમખા આવ્યા ટમાટા, બહુ મબલક પાક આવે. મિત્રો, થોડા ઘણી આવી શાકભાજીનો ધંધો કરવાનો આપણે ખેડૂત માટે સારું છે. સારી વેરાયટી વાવવાની, સારું ઉત્પાદન મળે. મિત્રો, અમારે જે શાકભાજી ઠેરથી અમે થોડી થોડી વાવીએ છીએ બધા ભાઈઓ, સારું રહે. સાદી ખેતી કરતાં સારું રહે મિત્રો. ભાવ સારા હોય ને તો સારું મળે જોરદાર. અમારે મિત્રો થોડુંક વહેલું આવેલું હતું, અમે વેચી રહ્યા છે. તેત્રીસ બત્રીસ રૂપિયા કિલોના ભાવમાં બધું વેચાઈ ગયેલું છે ઘણું ખરું કોબી. આ ફુલાવર તો ક્યોક થોડુંક અંદરમાં લગાવ્યું હતું, ગાળા પડ્યા તે માટે, એ પણ સારું છે. ચાળીસ રૂપિયા ફુલાવર જાય છે મિત્રો. કિલ્લાનો ભાવ ચાળીસ રૂપિયા છે ફુલાવર હાલમાં. આજે વીણવો છે થોડો.
સારું મિત્રો, તાર હેડો થોડું કામ કરી લઈએ, ચપલા ભરી નાખીએ, બરાબર. જયંતીને વેણવાનું ચાલુ છે આજે કોબીજ, અમારે વેણવાનું છે મિત્રો આજે ચાલુ. સારું મિત્રો, તારે હેડો, જય માતાજી.